ખેડા જિલ્લાના નડિયાદ ખાતે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર પ્રાણ પ્રતિષ્ઠા અક્ષત કુંભ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંતરામ મંદિરથી ભીડભંજન હનુમાનજી મંદિર સુધી અક્ષત કુંભ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ સમાજના આગેવાનો જોડાયા હતા. આ દરમિયાન અક્ષત કુંભની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અયોધ્યા રામ જન્મભૂમિ મંદિરથી આપણા કળશ આવ્યા છે. આજે 500 વર્ષનો ઇતિહાસ બાદ આજે ભગવાનનું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. એ મંદિરની અંદર 22 જાન્યુઆરીએ ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. એના અનુસંધાને આખા દેશની અંદર હિન્દુ પરિવારની અંદર અક્ષત કુંભ આવ્યા છે. અક્ષત કુંભ દ્વારા જે અક્ષત અને પત્રિકા અને ભગવાન રામ જન્મભૂમિ મંદિરનો ફોટો, આ ત્રણ વસ્તુ આપણા જિલ્લામાં 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી દરેક હિન્દુ પરિવાર સુધી પહોંચાડવાનું છે. અને 22 જાન્યુઆરીના દિવસે સમગ્ર હિન્દુ સમાજ પોતાના ઘરે દિવાળીની જેમ ઉત્સવ રામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિમિત્તે ઉજવવાના છે.